નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સિત્તાવીસ મે બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ ધાણાની આવક તો મિત્રો બંધ છે વાવાઝોડાના કારણે મિત્રો, ને હરાજીનું કામકાજ અત્યારે છાપરા નંબર બેમાં, કપાસ છાપરા નંબર બેમાં ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણા અને ધાણીના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ભાવ. પંદરસો ને એકતાલીસ, પંદરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો આ માલનો. પંદરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. સત્તરસો ને એક, સત્તરસો ને એક રૂપિયામાં વેચાણ છે આ માલ. કલરવાળો માલ છે. સત્તરસો ને એક. સોળસો ને એકાસી રૂપિયામાં વેચ સોળસો ને એકોતેર રૂપિયામાં આ માલ વેચાણો. સોળસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો માલનો કલરવાળો માલ છે. ચૌદસો ને એકત્રીસ, ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો માલ ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણા છે. ઈગલ પ્લસ કલરમાં છે. ચૌદસો ને એક રૂપિયામાં વેચાણા છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. તમે જોઈ શકો ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો.
એ વેકરિયા, આપણે બાલાજી કોર્પોરેશન નું બિલ હો. આ કોણ હતું આમાં?
ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
ચૌદ એકાણું નથી.
ચૌદસો ને એકાસી, ચૌદસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો આ માલનો. ચૌદસો ને એકાસી રૂપિયામાં વેચાણ છે. ધાણા છે.
નિલેશભાઈ વહી ગયો.
ચૌદસો ને એકવીસ, ચૌદસો ને ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ રહ્યો.